ભારતીય સેનામાં ભરતી માટે અગ્નિવીર ભરતી 2024ની રાહ જોતા યુવાઓ માટે ખુશીના સમાચાર. ભારતીય સેના ટૂંક સમયમાં જ અગ્નિપથ યોજના હેઠળ અગ્નિવીર ભરતીની નોટિફિકેશન જાહેર કરી છે. તેના માટે ભારતીય સેનાની સત્તાવાર વેબસાઇટ પર અરજી કરી શકાશે. આ વખતે અગ્નિવીર ભરતી પ્રક્રિયામાં કેટલાય ફેરફાર કરાયા છે. સ્ટોર કીપર અને ક્લાર્કના પદો પર ભરતી માટે લેખિત પરીક્ષા ઉપરાંત ટાઈપિંગ ટેસ્ટ પણ આપવાની રહેશે. પરીક્ષા, ફિઝિકલ ટેસ્ટ સહિત અન્ય ક્રાઇટેરિયા પહેલા જેવા જ હશે. વિવિધ મીડિયા રિપોર્ટ્સમાં સેના ભરતી ઓફિસના હવાલાથી જણાવાયું હતું કે અગ્નિવીર ભરતી 2024 માટે અરજી કરવાની પ્રક્રિયા 8 ફેબ્રુઆરીથી શરૂ થશે, તો અરજી 21 માર્ચ સુધી કરી શકાશે. મળતી માહિતી અનુસાર આ ભરતી પુરુષ વર્ગ માટે અગ્નિવીર જનરલ ડ્યુટી, અગ્નિવીર ક્લાર્ક અને સ્ટોર કીપર, ટેકનિકલ અગ્નિવીર ટ્રેડ્સમેન અને મહિલા મિલિટરી પોલીસ પદો માટે આયોજિત કરાશે. તો અગ્નિવીર ટેકનિકલ પદો માટે આઈટીઆઈ કરેલા યુવાઓને પ્રાથમિકતા આપશે. ભારતીય ભરતી પ્રક્રિયાના પ્રથમ તબક્કામાં લેખિત પરીક્ષા લેવાશે. તેમાં પાસ થનારા ઉમેદવારોને મેરિટના આધાર પર ભરતી રેલીમાં બોલાવવામાં આવશે કે જેમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ફિઝિકલ ટેસ્ટ થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.